નમસ્કાર. આજે અમે લોકો gandhinagar civil hospital ખાતે આવ્યા છીએ, ત્યારે આજે મધ્ય ઝોનના કાર્યકારી અધ્યક્ષ બેન શ્રી જ્વેલબેન વસરા, જીતુભાઈ ઉપાધ્યાય, હાર્દિકભાઈ તલાટી સમગ્ર સહિત ગાંધીનગરની સમગ્ર ટીમ આજે અહીંયા ઉપસ્થિત છે. આજે જ્યારે ગાંધીનગરનું સેક્ટર 27 હોય, 24 હોય કે અન્ય વિસ્તારો છે, એ અન્ય વિસ્તારોની અંદર આજે પાણીની અંદર ડ્રેનેજનું પાણી જે મિક્સ થયું છે, એના લીધે ઘણા બાળકો જે છે આજે હોસ્પિટલની અંદર એડમિટ થયા છે. 1થી 16 વર્ષના 100થી પણ વધારે બાળકો અને સહિત 133 જેટલા દર્દીઓ આજે હોસ્પિટલમાં દાખલ થયા છે. ત્યારે આજે અમે પરિવારોની મુલાકાતે આવ્યા હતા. પરિવારોની પરિસ્થિતિ, પરિવારો ખૂબ જ દુઃખની પરિસ્થિતિ, દુઃખદ પરિસ્થિતિ અનુભવી રહ્યા છે. આજે આ પાણીની અંદર જે ડ્રેનેજનું પાણી મિક્સ થઈ ગયું, એના લીધે તમામ પરિવારો આજે પોતાનો કામ ધંધો, રોજગાર છોડીને આજે પોતાના બાળકોની સારવાર હેઠળ આજે એમનો સમય વિતાવી રહ્યા છે. આ ફક્ત પાણીની લાઇનની અંદર લીકેજ નથી, આ સરકારની સિસ્ટમની અંદર લીકેજ છે એવું અમે જોયું છે. આજે આ લોકોએ વારંવાર રજૂઆત કરી હતી કે પાણીની અંદર ડ્રેનેજનું પાણી મિક્સ થાય છે, તેમ છતાં સરકાર દ્વારા કોઈ પણ પગલાં લેવામાં ના આવ્યા. આજે આ જે પાઇપલાઇનો સમગ્ર જગ્યાએ લગાડવામાં આવી છે, એના અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય એવી પણ રજૂઆતો આ લોકો દ્વારા કરવામાં આવી છે. ત્યારે ડોક્ટરોની ટીમ તો દોડાઈ દેવામાં આવી. આજે હોસ્પિટલની અંદર બાળકોની સારવાર હોસ્પિટલના સ્ટાફ દ્વારા સારી રીતે કરવામાં આવી રહી છે, એમાં કોઈ પણ શંકા નથી. પરંતુ આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું એના પાછળ કોણ જવાબદાર છે, એ લોકો પર ક્યારે કાર્યવાહી થશે? આજે જો ગાંધીનગરની અંદર આવી પરિસ્થિતિ થતી હોય તો સમગ્ર ગુજરાતમાં શું થતું હશે એ બહુ મોટો પ્રશ્નાચિહ્ન છે. જે એજન્સી દ્વારા પાઇપો લગાવવામાં આવી હોય, જે એજન્સી દ્વારા તમામ વસ્તુની કાર્યવાહી જેની દેખરેખ હેઠળ હોય, એ તમામ વસ્તુની અંદર તપાસ થવી જોઈએ. અને જે લોકો આ સરકારના લીકેજ જે સિસ્ટમની અંદર સંડોવાયેલા છે, જેના લીધે આજે આ બાળકો, નાના નાના બાળકો હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે, તાવ, વોમિટિંગ સહિતની તકલીફો છે અને એમના પરિવારો આજે દુઃખની લાગણીની અંદર આજે ફેરવાયેલા છે, ત્યારે આ તમામ વસ્તુની અંદર પ્રોપર તપાસ થાય અને જે પણ લોકો આના અંદર સંડોવાયેલા છે એની કડકમાં કડક કાર્યવાહી થાય એવી આજે માંગ અમે અહીંથી કરી રહ્યા છીએ. આભાર.